માત્ર ભુજ નહીં પરંતુ સમગ્ર કચ્છવાસીઓની આન બાન અને શાન સમાન હૃદયમાં બિરાજમાન છે એવા શહેરની મધ્યમાં આવેલ હમીરસર તળાવ ઓગની જવા માટેનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું. લોકોના કહેવા પ્રમાણે સાંજે 7 પહેલાં હમીરસર તળાવ ઓગની જશે તેવી શક્યતા. રાજાશાહી વખતમાં નિર્માણ પામેલ ભુજની શહેરની મધ્યમાં આવેલ હમીરસર તળાવ આખરે સાંજે 7 વાગ્યા સુધીમાં ઓગની જાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. માત્ર ભુજ નહીં પરંતુ સમગ્ર કચ્છવાસીઓની હૃદયમાં બિરાજમાન અને હૃદયના તાર સાથે સીધું લાગણી ધરાવતું હમીરસર તળાવ આન બાન અને શાન સમૂહ છે. આ તળાવમાં પાણીની આવક જોરદાર છે. અમારા પ્રતિનિધિએ જાત મુલાકાત લીધી ત્યારે માત્ર ઓગની જવા માટે હવે 1થી 1.5 કલાક જેટલો સમયગાળો બાકી છે અને પાણીની આવક પણ પુષ્કળ પ્રમાણમાં છે. લોકોના કહેવા પ્રમાણે સાંજે 7 પહેલાં હમીરસર તળાવ ઓગની જશે તે વાત હવે નિશ્ચિત બની છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે ગુજરાતમાં 4 શહેર એવા છે કે જેમાં શહેરની મધ્યમાં તળાવ બનાવવામાં આવ્યું છે, જેમાં ભુજનો સમાવેશ થાય છે. ભુજમાં પણ રાજાશાહીના વખતમાં શહેરની મધ્યમાં આ હમીરસર તળાવ બનાવવામાં આવ્યું છે. ભુજવાસીઓના હૃદય સાથેનો સીધો અને સંપર્ક નાતો ધરાવતું આ તળાવ હવે ઓગની જવાની તૈયારીમાં છે. તેમનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. પાણીની પુષ્કળ માત્રામાં આવક શરૂ થઈ ગઈ છે અને હવે ગમે તે ઘડીએ હમીરસર તળાવ ઓગની જશે અને ભુજના પ્રથમ નાગરિક અને મહિલા પ્રમુખ રશ્મિબેન સોલંકી આ તળાવને વધારવાનું સૌભાગ્ય સાંપડશે અને તળાવમાં તૈયારી થશે અને તળાવ જ્યારે ઓગની જશે, હમીરસરને વધારવામાં આવશે ત્યારે મેઘલાડુ ઉત્સવ મનાવવામાં આવશે અને એક દિવસની રજાનો પણ માહોલ જોવા મળશે. આમ હમીરસર તળાવ હવે ઓગની જવાની તૈયારી.